વડોદરા લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના પ્રચાર અર્થે સુભાનપુરા ઝાંસી કી રાણી મેદાનમાં મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ આવી પહોંચ્યા હતા. ત્યારબાદ ગોરવા ખાતે ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ પહોંચ્યા વડોદરા ભાજપના ઉમેદવારના પ્રચાર અર્થે વડોદરા લોકસભા ક્ષેત્રના ચૂંટણીના કાર્યાલયનું ગૌરવ ખાતે ઉદ્ઘાટન કર્યું. વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર હેમાંગ જોશીના પ્રચાર અર્થે સભા સંબોધન કરી રહ્યા છે. વડોદરા લોકસભા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના પ્રચાર અર્થે સુભાનપુરા ઝાંસી કી રાની મેદાનમાં સભાને સંબોધન કર્યું. પ્રદેશ ભાજપના ગોરધન ઝડફિયા, પ્રદીપસિંહ જાડેજા, ભરતસિંહ પરમાર, સાંસદ રંજનબેન ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા. શહેર તેમજ જિલ્લાના ધારાસભ્ય, હોદ્દેદારો સહિત કાર્યકરોની હાજરી જોવા મળી હતી.
આમ તો ઇલેક્શન અને ઇલેક્શન આવે એટલે ઘણું બધું આજે તો ઘરે બેઠા આપણે સાંભળતા હોઈએ અને ઘણા બધા ઇલેક્શનો આપણે જોયા છે અને ઇલેક્શનોની ચર્ચા આપણે બધાએ સાંભળી છે. આ વખતે પહેલી વખત આખા દેશમાં એવું વાતાવરણ બન્યું છે કે ક્લેરિટી સાથે આ વખતે પ્રજાજનો ના આશીર્વાદ માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે વોટિંગ કરવા તૈયાર છે. અને કેટલા પાર? ચારસો પાર સાથે. બહુ વર્ષો પછી આટલી ક્લેરિટી સાથે વડાપ્રધાનને ત્રીજી વખત આપણે બેસાડવા જઈ રહ્યા છીએ.